હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું આપનો પ્રિય મહેન્દ્ર પરમાર. તો મિત્રો, આજે હું આ મારી ભત્રીજી અને એક ક્યુટ છોકરો તમને બતાવું, જોઈ લો.
દેખો, એમની હાથમાં ઝંડો છે.
જોઈ લો, ભારતીય દિલ ચાહક મારો ભત્રીજો તોફાની કાનુડો. જો, સેલ્યુટ કરો, સેલ્યુટ. તો મિત્રો, આ છે મારો ભત્રીજો, જો બહુ હોશિયાર. ચાલો, ઊભા થાઓ, હોમ ઊભા રહો, ચાલો. જો મિત્રો, આ મારી ભત્રીજી, એમને સ્વાતંત્ર્ય દિનની અત્યારથી તૈયારીઓ છે ચાલુ. તો મિત્રો, આ જો, જય માતાજી કહો, જય માતાજી બોલો.
જય માતાજી.
જય માતાજી બોલ. હર હર મહાદેવ કે.
હર હર મહાદેવ.
જય હિન્દ બોલો. જય હિન્દ બોલ. આમ જય હિન્દ બોલો. હા, તો મિત્રો, આ મારો ભત્રીજો બહુ નટખટ છે.
તો દાદા દુકાનથી લેતા ને નોનો.
જય હિન્દ બોલો, જય હિન્દ.
જય હિન્દ.
તો માતાજી, જય માતાજી. આ વિડીયો તમને મારો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરજો અને તમારો મને સપોર્ટ આપજો, એ જ મહાદેવને પ્રાર્થના. જય માતાજી.
પપ્પા.
હા બેટા, ઉભા રહો.
થોડો મળ્યો.